નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રીરામચરિત માનસ જ્ઞાનામૃતમ્ કથાનો ભવ્ય પ્રારંભ તારીખ ચાર એક છવ્વીસથી દસ એક છવ્વીસ મંગલગંગા તીર્થ આનંદપુરા મોડાસા અરવલ્લી મુકામે, જેના ભાગરૂપે મહાવિષ્ણુ યાગ તેમજ પીપળાને યજ્ઞોપવિત સંસ્કાર વૈદિક મંત્રોચ્ચાર ભૂદેવો દ્વારા તેમજ યજમાન શ્રી પ્રવીણભાઈ, નવીનભાઈ, અરવિંદભાઈ પોકાર પરિવાર દ્વારા તેમજ આનંદપુરા કંપાના ગ્રામજનો સૌ સાથે લાભ લેવામાં આવ્યો. શ્રી આનંદમુખી હનુમાનજી મંદિરે ભવ્ય પ્રોગ્રામની શુભ શરૂઆત કરવામાં આવી. સર્વે હરિભક્તોને આનંદ સાથે જણાવીએ કે પરમ કૃપાળુ પરમાત્મા ઇષ્ટદેવ શ્રી નિષ્કલંકી નારાયણ મહાપ્રભુજી, સદગુરુ શ્રી હંસતેજજી મહારાજ તેમજ રાજરાજેશ્વરી કુળદેવી શ્રી ઉમિયા માતાજી એવં હૃદયસ્થ જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, પ્રેરણાપીઠ પીઠાધીશ્વરની પ્રેરણા અને અમારા પૃથ્વી પરના પરમેશ્વર મા બાપના શુભાશીષ તેમજ ગુરુદેવની કૃપાથી સર્વજન હિત અને કલ્યાણાર્થે શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ પારાયણ કથાનું ભવ્યાતિ ભવ્ય ચિત્તગમ્ય મનોરમ્ય આયોજન કરવામાં આવેલ છે. પરમ પૂજ્ય મહામંડલેશ્વર સતપંથ રત્ન સ્વામી શ્રી જનાર્દન હરિજી મહારાજ વ્યાસપીઠાસીન થઈ સંગીતમય શૈલી સાથે કથાનું રસપાન કરાવશે. મંગલગંગા તીર્થનું વાતાવરણ ભક્તિ જ્ઞાનના રંગે રંગાશે. ભાવિ પેઢીમાં ધર્મ સંસ્કારોનું સિંચન થશે. પરમાત્મા પ્રત્યેનો ભાવ નવપલ્લવિત થશે, જેથી પરસ્પર સમાનતા, બંધુતા અને સહિષ્ણુતા સ્થપાશે. સર્વેના હૃદયમાં જ્ઞાન વૈરાગ્યનો દીપ પ્રગટશે, જેથી શ્રેષ્ઠ આદર્શ સમાજનું નિર્માણ થશે. આ સત્સંગોત્સવની શૈવાલિનીમાં પાવન થવા અને દિવ્યવાણીનો લાભ લઈ અમારા પરિવારને આશીર્વાદ આપવા સૌ જ્ઞાન પીપાસુ હરિભક્તોને કરબદ્ધ નતમસ્તકે સ્નેહિલ આમંત્રણ પાઠવીએ છીએ. આ પાવન પ્રસંગે ધર્મધ્વજા મંડપ સાથે આશીર્વાદ આપવા અને પરમ પૂજ્ય સંત શ્રી ચંદુરામ બાપા, સંત શ્રી નથુરામ બાપા સેવાશ્રમ પાવનધામ તથા મહંત શ્રી શાંતિપ્રિયદાસજી નિષ્કલંકી ધામ નખત્રાણા, પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ, શ્રી અથર્વવેદી સતપંથ સેવાશ્રમ કાદિયા, સંત શ્રી નાયાજી મહારાજ સંસ્થાન કુકસ, પરમ પૂજ્ય ક્રાંતિકારી મહંત શ્રી શિવરામદાસજી મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ, ગુરુકુળ પ્રેરણાપીઠ પંચવટી દહેગામ અમેરિકા, પરમ પૂજ્ય સંત શ્રી છગન બાપા, શ્રી બાલાશાહ મહારાજ સંસ્થાન ખંભાત, પરમ પૂજ્ય સંત શ્રી પંકજદાસજી મહારાજ ખેડબ્રહ્મા, પરમ પૂજ્ય સંત શ્રી રતિબાપા, સંત માતૃશ્રી કુંવરમા સેવાશ્રમ દર્શડી કચ્છ, પરમ પૂજ્ય સંત શ્રી મણિરામ બાપા મનસા ધ્યાન કેન્દ્ર પ્રેરણાપીઠ, પરમ પૂજ્ય મહંત શ્રી ધનગીરી બાપુ દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ બાજકોટ, મોડાસા, અરવલ્લી, પરમ પૂજ્ય યજ્ઞાચાર્ય શ્રી શાંતિ ભગત ગોતા કંપા ખેડબ્રહ્મા, પરમ પૂજ્ય મહંત શ્રી વિષ્ણુપ્રસાદ મહારાજ, આ સર્વે સંતો મહંતોના સાનિધ્યમાં પાવન પ્રસંગો ઉજવાશે. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.
હલ હકારાત્મક ઉર્જા થાય એવો પરમ ઉદ્દેશ. આપણને એમ થાય કથાને તો હજી વાર છે અને આ ધ્વજ શા માટે? તો આ ધ્વજારોહણ એમના આશીર્વાદ આપવા માટે આપ સૌની વચ્ચે આપણા લોકલાડીલા અને હૃદય ગમ્ય હૃદયસ્થ એવા ગુરુદેવ પરમ પૂજ્ય ચંદુરામ બાપા પોકાર પરિવાર આપનું બાપાનું હાર્દિક સ્વાગત કરે છે. અને બધાને કાલે કીધું હતું કે જેમને અનુકૂળતા હોય એ આ પરિસરમાં આવજો, એટલે મોડાસા અને આજુબાજુના કંપાઓમાંથી વડીલો બધા જ અને અમારા શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના આદરણીય પ્રમુખ શ્રી ચંદુકાકા ઉપસ્થિત છે. કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમસ્તુતે. દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિર્નમસ્તુતે. બોલો આદ્ય શક્તિ માત કી જય, કુળદેવી શ્રી ઉમિયા માત કી, રામચંદ્ર ભગવાન કી કી મહારાજ કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
मतलब अब बिना सब्सक्रिप्शन लिए आप अपने मैचेस से फ्री चैट करिए।
महाकुंभ मेले में कौन नहीं जाना चाहता? कई लोग मेले।
શાસ્ત્રી સચિન કુમાર હર્ષદરાય ભટ્ટ આજના પુણ્ય પવિત્ર દિવસે આનંદપુરા કંપા ગ્રામે શ્રી રામકથા યજ્ઞનું આયોજન કરેલ છે. તેની તારીખ ચાર એક બે હજાર છવ્વીસથી લઈ દસ એક બે હજાર છવ્વીસ સુધી રાખેલ છે. તે નિમિત્તે આજના પુણ્ય પવિત્ર દિવસે મારુતિ નંદન મંદિરે પીપળાની યજ્ઞોપવિત સંસ્કાર તથા મહાવિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન કરેલ હતું. એ ખૂબ સરસ રીતે ગામજનો, ભક્તજનો તથા સમસ્ત પરિવારજનોએ સરસ રીતે આયોજન કરેલ હતું. તે ભગવાન મહાવિષ્ણુને આપણે અર્પણ કરીએ છીએ.
મારું નામ સચિન કુમાર હર્ષદરાય ભટ્ટ શાસ્ત્રી, માલપુર. આજના પુણ્ય પવિત્ર દિવસે આનંદપુરા કંપા ગ્રામે શ્રી રામકથા યજ્ઞનું તારીખ ચાર એક બે હજાર છવ્વીસથી લઈ દસ એક બે હજાર છવ્વીસ સુધી આયોજન કરેલ છે. તો તે પુણ્ય પવિત્ર કથા નિમિત્તે આજના રોજ અસ્વસ્થ યજ્ઞોપવિત સંસ્કારનું તથા જ આજે મહાવિષ્ણુ યાગ યજ્ઞ કરેલ છે. તો તે સમસ્ત ભક્તજનો તથા ગ્રામજનો તરફથી સરસ આયોજન કરેલ તથા આ ભગવાન મહાવિષ્ણુ યજ્ઞ સાથે આપણે આ કાર્ય સુસંપન્ન કરેલ છે. તો ભગવાન મહાવિષ્ણુના ચરણમાં આપણે આ કાર્ય અર્પણ કરીએ છીએ. શ્રી અસ્તુ. કલ્યાણ.